તો અત્યારે મળી ગયા છે અમને અમારા વિપુલજી. જો ખુદ બેન જોઈ રહ્યા, શું કરે છે અહીંયા? પાછા જોવો, ધીમે ધીમે આગળ વધ્યા ને અમારા મહેન્દ્રભાઈ મળી ગયા છે. હું મજામાં ને બાકી? બસ મજા મજા. જો આખલોલ મેળામાં તો આજ તો ભાઈ ભાદરવી છે, એટલે હું ને નિમેશભાઈ ને રાજુભાઈ અમે ત્રણે અત્યારે આવ્યા છીએ મેળામાં. અને આપણા ભાઈ મળી ગયા છે રાહુલભાઈ. મજામાં? કેમ છે તમને? સારું ને? પત્તે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ તો અત્યારે તો ગુડ આફ્ટરનૂન ને બધું પૂરું થઈ ગયું છે, કેમ કે અત્યારે 4, 4:30, 5 વાગવા આવ્યા છે અને અમે પહોંચી ગયા છે આખલોલ મેળામાં. તો આજ તો ભાઈ ભાદરવી છે, એટલે હું ને નિમેશભાઈ ને રાજુભાઈ અમે ત્રણે અત્યારે આવ્યા છીએ મેળામાં. તો હાલો આગળ પાછા જઈએ આપણે મેળામાં અંદર, તમને દેખાડીએ આપણે જે કાંઈ મેળાનો માહોલ હોય ને. તો અત્યારે જો હજી અંદર એન્ટર જ થયા છે અને આપણા ભાઈ મળી ગયા છે રાહુલભાઈ. મજામાં? કેમ છે તમને? સારું ને? જો રાહુલભાઈ મળી ગયા છે એના મેળો કરી નાખ્યો, હજી જવાનું છે અંદર? કરી નાખ્યો. હાલો ભાઈ, મેળો કરી નાખ્યો છે ને હવે અમારે જવાનું છે. હજી તો એન્ટર આવી છે અંદર ધીમે ધીમે. તો અમારો ભાઈબંધ છે ખાસ. હાલો મળીએ પછી નિરાંતે, બરોબર? સારું હાલો, તો હવે જઈએ પાછા મેળામાં અંદર. મેળાની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ અને અહીંથી જો તમને પબ્લિક બતાવું, ફૂલે ફૂલ પબ્લિક. ડમરું ને એવું બધું લેવું છે. હા જો ફુગા ને એવું બધું વેચે છે. અને આ બધું જો નાના નાના છોકરાનું ચકડોળ છે. આવું બધું હોય ભાઈ રેન્ડમલી મેળામાં તો. અને અમારા જો ભાઈબંધ બધા છે ને ઓલી બાજુ જાય છે, અને અહીંથી હું પડી ગયો તો પાછો નોખો, એટલે મારે છે ને એ બાજુ જવું પડે. હાલો હવે તો જઈ પાછા ઓલી બાજુ, કેમ કે અહીંથી પાછું જવાનું છે આપણે આગળ. એટલે જોઈ લો આપણે ધીમે ધીમે આગળ એન્ટર થઈને આમ જો 30 રૂપિયામાં અહીંયા જો બલૂમાં બેહારે છે નાના નાના છોકરાને પણ. અહીંયા મોટું છે પણ એમાં ત્યાં હાવ નાનું અમથું છે. આપણે ઓલા મેળામાં ગયા હતા ને એવું નથી, એટલે આમાં આપણે ન બેસી શકવી, આમાં આપણે ન બેસી શકવી, પણ આમાંય તે આપણે ન બેસી શકીએ. આમાં તો ભાઈ નાના નાના છોકરાનો મેળો છે. એટલે હું નિમેશભાઈ જો ભાઈ વાત કરે છે કોકની હારે, અને ઓલી બાજુ જો બધા હિંચકા ખાય છે નાના નાના બાળકો, એટલે આ બાજુ તો અત્યારે મળી ગયા છે અમને અમારા વિપુલજી. જો અમારા ડોડા વિપુલ છે, એક ઘરના માણસ છે એટલે આપણા જ કહેવાય ને. અત્યારે તો ફૂલે ફૂલ કામમાં છે. જો ભાઈના ખાતામાં 25,000 આવી ગયા છે. ખુદ બેન જોઈ રહ્યા, શું કરે છે અહીંયા?
ભાઈ ધમ ધોકાર ભાઈ અહીંયા ડોડાનું હાલે છે એનું, એટલે અહીંયા કઈ ઉપજી નહીં તેને. વેચો વેચો, શું ખાશો? સિંગ ખાશો? જો અહીંયા વિપુલભાઈની જો છોકરી ફૂદું છે ને એ ખાય છે. અને હા ભાઈ ધમ ધોકા ડોડાનું હાલે છે હો ભાઈ. ભાઈ ગરમા ગરમ અડી ન જાય, અહીં પર થોડા થોડા ઘણા. આ મેળામાં તો ફૂલે ફૂલ ભાઈ પબ્લિક હોય એટલે પબ્લિકની વાત જ કંઈક અલગ છે. એટલે હું તો અહીંયા તો જો ભાઈ ડોડાનું હાલે છે. હવે પાછા જઈ ક્યાંક આગળ, ધીમે ધીમે આગળ વધ્યું ને એમ પરસેવો વળી જાય છે. પાછા જુઓ ધીમે ધીમે આગળ વધ્યા ને અમારા મહેન્દ્રભાઈ મળી ગયા છે. હું મજામાં ને બાકી? બસ મજા મજા. જો ભાઈ ધીમે ધીમે જેમ જેમ આગળ જઈએ ને એમ એમ આપણા માણસો મળતા જાય છે. અહીંયા મેળાની મોજ લે છે. જો ભાઈ અહીંયા મજા આવી ને બાકી? સારું હાલો તો પાછા ધીમે ધીમે આગળ જઈએ. તો અત્યારે નીકળી ગયા છે બહાર, કેમ કે પરસેવો બધો વળી ગયો ને, કેમ કે પબ્લિક એટલું બધું વધી ગયું ને
અમને છે ને ખાવાનું ભાઈ ભૂખ લાગે. અને અમારે છે અમારા.
ભૂખ લાગી. નિમેશભાઈને અમારે છે ને હમણાં લચ્છી પાવાના છે આપણને ઈવડે.
હા, પૈસા તમારે આપવાના પાઈસ નહીં.
ભાઈ કાંઈ વાંધો નહીં, હું જાઉં તો હું લેવા. હાલો ભાઈ આપણે પાઈ દઉં બીજું હું જોઈ ભાઈ
નહીં, પાઈસ તો હું જ તમારે પૈસા તારા આપવાના.
શું વાત કરે છે એટલે એ કઈ રીતે અત્યારે ને જાય છે થોડું ઘણું પેટ ઠંડુ કરવા, એટલે કે લચ્છી પીવા જાય છે. ત્રણેય ભાઈ તો નારવાર છે. અમારા ભાઈ રાજુભાઈ હારવાર છે, નિમેશભાઈ છે. તો હાલો હવે નીકળવી પાછા. હાલો ફેમિલી તો આવી ગઈ છે જોરદાર લચ્છી, કનૈયા લચ્છી ભાઈ બડે હેડ ના નાખે ભાઈ. હાલો જોરદાર લચ્છી પીવા. અને અમારા જો નિમેશભાઈ ઉપાડવા માંડ્યા છે, અને રાજુભાઈ અહીંયા પીવે છે. એ બરફવાળી લીધી છે, અમે બે બરફ વગરની લીધી પાછી. હાલો પી લેવી લચ્છી ને હમણાં પાછો એક ભાઈ બનાવે છે તો મળી લેવી. અહીંયા છે ઓમભાઈ આવે છે આપણે. તો ઓમભાઈ આવવાના હતા પણ એનું થોડું ઘણું કેન્સલ થયું છે, એટલે એ થોડા કામમાં આવી ગયા. એટલે તો એ અત્યારે આમ તો છે ચિત્રા જ છે મસ્તરામ બાપુના મંદિરે જો અત્યારે અમે ઊભા છીએ. અને એ ભાઈ થોડા કામમાં છે ને એટલે નથી આવવાના. અમારા રાજુભાઈ જો સામે ઊભા છે, હવે એ ભાઈ ડીશ લે છે. આપણે તો છે ને નાસ્તો કરીને જ આવ્યા ને આજ આખો દિવસ છે ને ઓફિસ ચાલુ હતી, એટલે મને ખબર નહોતી કે આ રજા પડવાની છે એમ. નકર તો સવારથી ને વ્લોગ સ્ટાર્ટ કરતે, પણ પાછો છેલ્લે છેલ્લે અત્યારે કરી નાખ્યો. તો વાંધો નહીં, સપોર્ટ કરજો અને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો હજી આગળ આપણે વ્લોગ કન્ટિન્યુ જ રાખવાનો છે. તો જો નિમેશભાઈ બેઠા છે અને અત્યારે જો મસ્તરામ બાપુના મંદિર અમે ચિત્રા ઊભા છે અહીંયા. અહીંથી હવે ડાયરેક્ટ અમારે ઘરે જ જવાનું છે, એટલે ભાઈ નાસ્તો કરી લે ને પછી જઈએ ઘરે. તો થઈ ગયા કમ્પ્લીટ. તો હાલો હવે નીકળવી પાછા ઘર બાજુ જઈએ છીએ. તો હાલો જઈએ ઘર બાજુ અને મળીએ તમને પાછા ઘર બાજુ જઈને. એટલે તો આવી ગયા છીએ આપણે મહેશ કાકાના ઘરે.
સોરી સોરી, બોલ છે ને હાથમાં એટલે ભાઈ પંખો ફિટ કરવા માટે. મેળામાંથી તો આવી ગયા ને હવે પાછા પંખો પંખો ફિટ કરી નાખીને પછી પાછા જઈએ આપણે બહાર આટો દુકાનના ઓટલા ભાંગવા.
દુકાનના ઓટલા ભાંગો.
બહાર જ બેઠા હોય એટલે પાછા. હું રાજુભાઈ તો બીજા પાંખડા કાલ નવા લેવા ગયા હતા ને, કાલ તો લઈ આવ્યા હતા, રવિવાર હતો એટલે આ કાલ બજારમાં ગયા હતા ને ત્યાંથી પાંખડા લેવા હતા, એટલે જો નવા પાંખડા ફિટ કરે છે અમારા સાહેબ નિમેશભાઈ. હાલો તો પાછા પાંખડા બાખડા ફિટ કરી દઈએ પછી પાછા જઈએ આપણે દુકાનમાં બહાર ઓટલા ભાંગવા.
A few moments later.
તો આવી ગયા છીએ આપણા રાજુભાઈની ઘરે અને અમારા ગોપાલભાઈ ઘરે છે, બીજું તો કોઈ ઘરે નથી લાગતું. હા, અમારો કલેજો જો એ ઘરે. શું છે ગોપાલભાઈ? ઘણા સમય પછી પાછા જાય છે આપણા ભાઈના ધાબા ઉપર. જ્યાં હમણાં વાસ્તુને એવું બધું હતું ને ત્યારે આવ્યા હતા આપણે, અને પછી જો અત્યારે આવ્યા છીએ. અને અહીંયા જો રામાપીરનું મંદિર દેખાય છે સામે અહીંયા, અને આમ બધે નકરા બંગલા બંગલા બંગલા, અને આ બંગલાના માલિક અહીંયા.
હું ઘરમાં રહેતો ને માથે માથે જ પીડ્યો.
વરસાદનું બધું થોડું થોડું આવે છે અને હવે ઘડીક અહીંયા પાછા બેસવી અને પછી પાછા નીકળીશું આપણે. વરસાદ ના આવવાના કારણે અમે પાછા નીકળીશું હવે નીચે, કેમ કે આમ જો બધું પલળી ગયું છે અને આપણે પાછું હજી ઘરે પનીર લઈને જવાનું છે, એટલે તો હાલો પાછું નીકળવું પડશે. રાજુભાઈના ઘરે આવ્યા હતા આટો મારવા, જો બેઠા છીએ હવે અહીંયા, અને હવે પાછા જઈએ આપણે ઘર બાજુ, બરોબર. આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ ને અત્યાર સુધી ફોન ચાર્જિંગમાં હતો, કેમ કે હા 20-30% જેવું જોતું એટલે સિંગ બિંગ શેકાય છે. અને આપણે જો શાક લઈ લીધું છે, પનીર લીધું હતું આપણે, તો જો પનીરનું શાક બનાવી નાખ્યું છે ઘરે. જો મસ્તી મસ્તીનું પનીર બની ગયું છે, રોટલી ચાર, દૂધ છે, પાપડ છે, દૂધના પાપડને બધું આમ પડ્યું છે. હાલો તો આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, તો હવે પહેલાં આપણે જમી લેવીને જમીને પછી જવાનું છે આપણે બહાર બેસવા માટે. હાલો તો જઈ પહેલાં આપણે જમી લેવી, પછી જવાનું છે આપણે બહાર. ફેમિલી તો મસ્ત મજાની જો સિંગ આવી ગઈ છે, સિંગ શેકાઈ ગઈ છે. તો હાલો પહેલાં આપણે સિંગ બિંગ ખાઈ લેવી અને પછી પાછી જઈએ આપણે બહાર બેસવા. મજા આવશે ભાઈ સિંગ ખાવાની. આ તો રોજ રોજ તમને કાં કેવું આવી ગયા બહાર ને આવી ગયા પછી અંદર ને, એટલે હું ડાયરેક્ટ આપણે પતાવી દીધું. એટલે હાલો આજનો બ્લોગ અહીંયા ત્યાં એન્ડ કરવી છે. તો આવો અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. અને આમાં છે ને ભાઈ મોજે દરિયા ગ્રુપના ફૂલ મેમ્બરો આવશે બધાય, કેમ કે બધા હારોહાર હોય ને, ગમે ત્યાં જવાનું હોય ને ત્યારે ઘણી વખત બધા હારોહાર હોય છે. તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. બાય બાય, જય શ્રી રામ.